મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો જોઈ શકો કે સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અત્યારે જોઈ શકો કે બિલકુલ ટ્રાફિક નથી, રોજ કરતાં ખૂબ જ ઓછું ટ્રાફિક છે. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો, ના નજીકથી દર્શન કરાવી મિત્રો, બધા લાઈવમાં જોડાયા પછી. અહીંથી મંદિર પણ જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. જોઈ શકો મંદિર અને આજના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં આવી જાય તો પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. પહેલાં તો ગાંધી મંદિરના દર્શન કરાવશું. આ છે ગાંધી મંદિર. પછી અહીંથી આપણે સમાધિ મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવશું અને પછી ધ્યાન મંદિરના. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો મિત્રો. અત્યારે ગાંધી મંદિરે છે, બાપાને આગળ ફૂલોથી સજાવી રહ્યા છે મિત્રો. કાંતિભાઈ પટેલ બાપા સીતારામ, ખોડલ કૃપા, ઘનશ્યામભાઈ રાઠોડ બાપા સીતારામ, મંજુબેન ગોહિલ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન, ભાવેશભાઈ બાપા સીતારામ. તો ભાવેશભાઈ પણ લાઈવમાં જોડાઈ ગયા છે. ચાલો તો ધીમે ધીમે મિત્રો આગળ જઈએ, તમારો વધારે ટાઈમ નહીં લે તો આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. આજનો ટ્રાફિક જોઈ શકો કે રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો. અને પૂનમ આવવાની છે તો પૂનમ જે પૂનમ આવે છે ગુરુ પૂનમ છે, મોટી પૂનમ મિત્રો. તો આજના લાઈવ દર્શન, પૂનમની યાદી અહીં લખેલી છે મિત્રો, જોઈ શકો ક્યારે છે પૂનમ એ. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના આજના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના સાવ નજીકથી બાપાના શરણ બતાવી તો જોઈએ મિત્રો કે બાપાના. તો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો કરી શકો છો. ખોડલ કૃપા ઘનશ્યામભાઈ રાઠોડ, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ તમને પણ. તો અહીંથી મંદિર જોઈશે મિત્રો તો ખૂબ જ સુંદર દેખાશે. બાપાની ધજાના પણ દર્શન કરાવી દઈએ તમને મિત્રો. આ છે બાપાની ધજા ફરકતી હોય.
ખાલી બાપાના ધજાના દર્શન થઈ જાય તો પણ ઘણા બધા દુઃખ મટી જાય મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ચાલો, તો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આપણે અહીંયાથી છે એ ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો જે નવા મિત્રો છે એમને પહેલાં જણાવી દઈએ કે ચેનલમાં મિત્રો પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. લાઇક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, લાઇક તમે ફ્રીમાં કરી શકો છો, બરાબર. તો ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો દિનેશભાઈ રાઠોડ, બાપા સીતારામ તમને પણ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તોફાની કાનોડો, જયરાજસિંહ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તોફાની કાનોડો, તેમની પણ યુટ્યુબ ચેનલ છે, તમે તેની પણ મુલાકાત લઈ શકો છો મિત્રો. તો જોઈ શકો, સુંદર મજાના દર્શન કરી શકો છો મંદિરના. અને આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. અને નવા મિત્રો એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ બાપાના. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો ધ્યાન મંદિરના. નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના મિત્રો જોઈ શકો કે અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન, વડની અંદર પણ બાપાના દર્શન કરાવશું. તો જે મિત્રો લાઈવમાં જોડાના છે નવા, એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં મિત્રો પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, નવા મિત્રો હોય તો ચેનલ લાઈક કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો, વિડીયો લાઈક કરી શકો છો. તો મિત્રો આજના લાઈવ દર્શન સોહાન જગદીશભાઈ ખોડાભાઈ જેસરથી પરિવાર સાથે બાપા સીતારામ. અમારું મંડળ 18 તારીખે રસોડામાં રાતે સેવામાં છે. ચોક્કસ મિત્ર 18 તારીખે આપણે છે, ટાઈમ રહેશે તો મુલાકાત લઈશું તમારી. ચૌહાણ જગદીશભાઈ ખોડાભાઈ, ચોક્કસથી આપણે મુલાકાત લઈશું મિત્રો.
બાપા સીતારામ. નંદીગ્રામના ગેટની સામે
જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ.
03 735 ગાડી પડી છે, જે કોઈની હોય તે તાત્કાલિક ઉઠાવી લે.
અંજારથી લાઈવ દર્શન કરી રહ્યા છે.
બાપા સીતારામ.
ગૌ સેવા રામા મંડળ, સરસ મિત્ર, ગૌ સેવા રામા મંડળ, તમને પણ બાપા સીતારામ કે તમે કિંમતી સમય કાઢીને અમારી સાથે લાઈવમાં બાપાના દર્શન કરી રહ્યા છો. તો જે જે મિત્રો આપણી સાથે પોતાનો કિંમતી સમય કાઢીને લાઈવ દર્શન કરે છે તે બધા જ મિત્રોને ખૂબ ખૂબ આભાર. કેમ કે સવાર સવારમાં 10 મિનિટ કાઢીને જે દર્શન કરે છે મિત્રો, એટલા માટે તમારો કિંમતી સમય.
તો વડમાં મિત્રો જોશો ત્યાંથી તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. પછી જેવી જોવાની શક્તિ મિત્રો. દિનેશભાઈ રાઠોડ, તમે સમા બાપાના દર્શન કરાવો છો, અમારો આખો દિવસ સુધરી જાય છે. Thank you મિત્રો દિનેશભાઈ. હા, એ પણ ટાઈમ જણાવી દઈ કે સવારનો ટાઈમ છે આપણે 7:15 અથવા તો 7:20 લાઈવ થઈએ છીએ. 7:15 અથવા તો 7:20, 2-5 મિનિટનું વહેલા મોડું થઈ શકે. અને સાંજના ટાઈમે આપણે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ, 8:30. થોડુંક વહેલા મોડું થઈ શકે કામકાજમાં કદાચ, પણ આપણે એનાથી લેટ ન હોય, બરાબર, અથવા તો બહુ વહેલા ના હોય, 5-10 મિનિટનો ફેર પડશે મિત્રો. આપણો લાઈવનો ટાઈમ છે. તો તમે જોઈ શકો મિત્રો કે બાપાના સુંદર મજાના દર્શન વડની અંદર થઈ રહ્યા છે. અને નવા મિત્રો હોય એમને ફરી જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજ રોજ આપણે સાથે લાઈવમાં હજારો લોકો છે લાઈવ દર્શન કરે છે બાપાના. તો આજના લાઈવ દર્શન મિત્રો, આપણો ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીં સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને બાપાના રોજ દર્શન કરી શકે. ઘણા બધા એવા લોકો છે કે જે મુંબઈ, સુરત, અમદાવાદ, દિલ્હીથી, પુણે, ઘણી બધી જગ્યાએથી લાઈવ દર્શન કરે છે ઘરે બેસીને. તો એ જ આનંદ થાય છે કે આપણે અહીંથી બેઠા બેઠા છે, આપણે અહીંથી બાપાના દર્શન છે ઘણી બધી જગ્યાએ કરાવી શકીએ. એટલા માટે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાય છે. આવો ને તો મને ભેગા થાવ. કઈ જગ્યાએ છે ભાઈ આપણે તમે? તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ગૌ સેવા રામા મંડળ કઈ જગ્યાએ ભાઈ આપણે તમે? જસદણ આવો તો મને મળજો ચોક્કસથી ભાઈ, જસદણ આવવાનું થાય તો ચોક્કસથી મળી. તો મિત્રો જોઈ શકો ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના દર્શન કરાવી દઈ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન બાપાના જોઈ શકો. ટ્રાફિક પણ ખૂબ ઓછું છે રોજ કરતાં. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રો જે જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કેમ કે આપણી ચેનલ છે તેની સંખ્યા 50,000 કરતાં પણ વધારે થઈ ગઈ છે ચેનલમાં. તો તમારો બધાનો પ્રેમ ભાવના લીધે આપણી મેમ્બરોની સંખ્યા ખૂબ જ વધી ગઈ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો આપણે બાપાના મંદિરના પણ દર્શન કરાવશું. તો ફરી એકવાર નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણા બાપાના મંદિરના દર્શન કરાવીએ.
સામેથી દર્શન કરાય મિત્રો બાપાના મંદિરના. બગદાણાથી ભાવનગર આવવાનો સમય ખબર છે એસટીમાં? સવારમાં જવું હોય મિત્રો તો સવારે 7 વાગે, 7:30, 7:45, 8 વાગે. મિસ્ટર સાગર ઓફિશિયલ બાપસ્તરામભાઈ. બપોરે જવું હોય તો 12:30, 1 વાગે બસ મળે છે અને સાંજના સમયે જવું હોય તો 5 વાગે, 6 વાગે બસ મળે છે મિત્રો. તો બધા મિત્રોનો સ્વાગત છે લાઈવમાં. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. સવારે 7:15 થતો 7:20 કરાવીએ છીએ લાઈવ અને સાંજે 8:30 લાઈવ કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને લાઈવમાં જોડાનાર ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.